ખેડૂત મિત્રો, આજે તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જામજોધપુર પંદરસો અગિયાર, અમરેલી પંદરસો પંચાવન, જેતપુર પંદરસો એક, બાબરા પંદરસો ચાલીસ, સાવરકુંડલા પંદરસો. વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ તો બાર વાગ્યે અને ચોવીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ નેવું જેટલો વધીને સડસઠ પોઈન્ટ એકાવન અને બાર વાગ્યે અને પચીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો ચારસો સિત્તેર રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર પાંચસો ત્રીસ અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો ચુમ્માલીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ઓગણચાલીસ અને જૂન બે હજાર પચીસનો વાયદો ચાલીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો બાસઠની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, બીજા વિસ્તારોના ભાવ આપણને નથી મળ્યા. અમારી પાસે સમય હશે અને ભાવ મળશે તો તમારા સુધી પહોંચાડવાનો ચોક્કસ નાનકડો પ્રયાસ કરશું. ગામડે બેઠા તમારે ત્યાં કપાસના કેવા ભાવ બોલાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત.